નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ શકો છો. હવે તમને એમ થતું હોય છે કે આ જેસીબી એ શા માટે આવ્યું છે અને આ હંધાઈ શા માટે ભેગા થઈ ગયા? તો તમને હું બતાવી દઉં કે હાલ અયોધ્યામાં જે પ્રભુ શ્રી રામલાલાની રેલી કાઢવામાં આવી હતી, જેમાં પથ્થરમારો માર મારવામાં આવ્યો હતો. જે તમે તમને અંદાજે ખબર રહેશે કે હાલ પથ્થરમારો થઈ ગયો હતો આપણે, કારણ કે આપણા હિન્દુ ધર્મ ઉપર પથ્થરમારો થઈ ગયો હતો. તો આપણે આ એમના જે મકાન અને જે દુકાનો હતી તેમનો નાશ કરી નાખ્યો છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ એક સાથે બે જેસીબી આવી રહ્યા છે અને એ બે બે જેસીબી હાલ કોઈના મકાન તો ઓલા દુકાન પણ પાડી દીધી છે. જેમ કે તમે વિડીયોમાં જોઈ શકો છો કે હાલ આપણે તમને અંદર ખબર તો હોય છે કે હાલ બે ત્રણ આરોપી પણ ઝપડાઈ ઝડપાયા છે. અને સાથે કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. અને જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને જ્યાદા જ્યાદા શેર કરો. અને આ ઘટના વિશે જે પણ તમારી રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી રામ.
हिंदू हो तो हिंदू बनना सीखो। कंधों से ऊंची छाती नहीं होती, धर्म से बड़ी कोई जाति नहीं होती। दीपक ही नहीं बचा तो बाती का क्या करोगे?